ફાઇનલી ગાઈસ, જય માતાજી. આજ તો વ્લોગ સ્ટાર્ટ કરવા મોડું થયું હોય, બહુ મોડું થઈ ગયું, કારણ કે 2:30 વાગ્યા. તો ગાઈસ, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એક તકલીફ થઈ જતી હતી, મોબાઈલ મારો સ્વિચ ઓફ થઈ જતો હતો ઘડીએ ઘડીએ. એટલે આપણે શું હોય કે કાલનો બ્લોગ પહેલાં એડિટ કરીને પછી નાખી દીધો અને પછી હવે આપણે નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય. અને સ્ટાર્ટ કરી તો આપણે આવ્યા છીએ ખેતરમાંથી સ્ટાર્ટ કર્યો હોય અને આવી ગયા આપણે હવે રસ્તામાં જ છીએ. હવે જવાનું આપણે ક્યાં? તો લલી વૈકણ લે હ લેબડાના દાંતણ. તો ગાઈસ, હવે લલી લેબડાના દાંતણ લે, જોઈ લો. અને ગાઈસ, તો કણ જો પેલો કૂતરો આવ્યો હો, કૂતરો આવે કઈડે નહીં મારો બેટો. તો ગાઈસ, લલી હોય દાંતણ લે હી અને ગાઈસ, પેલું કૂતરું કઈડે એવું લાગે છે. તો ગાય જોઈ લો, આ દાંતણ લલી દાંતણ લેવા હોય ઊભી છે. અને ગાય ટોકન તો કાર્ય કૂતરો તકી ગયો અમારો હું. તો ગાય હે, તો ગાય પેલો કૂતરા મને બીક લાગે જો જો તકી રહ્યા. તો ગાય જો તું કરું. તો ગાય લલી હજુ દાંતણ વેણે જાય. લલીને દાંતણ લઈ લે, પછી ગાય આપણે જઈએ ઘરે. શું કેવું લલિતા? તો ગાય દાંતણ લેવાનું ચાલુ છે. હા, જબર ભાગી તું તો જબર ભાગી. હે, તો કઈ આપણું બાઇક વાય પડ્યું છે. તો કે રિક્ષા આવીને બકરા રસ્તામાં છે. બકરા ઊભા થતા નહીં કઈ તું યાર, બકરા ઊભા થતા નહીં. એ પેલા ઊભા કરવા આવ્યા તો. તો ગાય હવે લલી લાકડા પેલા દાંતણ લે. તો ગાય પછી શાંતિ હવે દાંતણ બાતણ લઈને તો ગાય પછી આપણે નીકળી જઈએ, કારણ કે આપણે શું હોય કે આપણે દુકાને ધંધો કરવાનો હોય. એટલે ગાય આપણે કોઈ દાંતણ લઈને આપણે નીકળી જવું, કારણ કે ખેતરમાંથી તો નીકળી ગયા છીએ. રસ્તામાં આવીને પછી યાદ આવ્યું કે આપણે બ્લોગ બનાવવાનો હોય, એટલે પાછું ચાલુ કરી દીધું હોય. તમે તો સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે ઘરે જઈને. હો હો.
બે ખેતરમાં લઈ જઈએ, કોઈ ના લઈ જઈએ.
સારું, ચાલો.
કાલ વાત.
તો ગાઈસ, બાઇક લઈને હવે જઈએ ઘેર. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી જઈએ બાઇક લઈને. જોઈ લો, આ બાઇક આપણું છે. અને ગાઈસ, આપણે જો લલી પાછળ બેઠી છે. લલી, કોક તો બોલીએ.
તો ગાઈસ, હવે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ, કારણ કે બાઇક તો ફાવતું જ નહીં. ફાઇનલ ગાઈસ, ઘેર આવી ગયા છીએ અને ઘરે તો જોઈ લો અમારો વિવાન. વિવાન.
કિત્તી વિજય કિત્તી
હા, તો ગાડી આ આ આ આ આ કેવા લખન કરે છે ખરી. હા, વાહ ભાઈ વાહ, બોબી દેઓલ જેવો દેખાય તું તો હે.
અરે દાંત પડેલો લાવી કરી તું.
તો ગાઈસ, વિવાને મસ્ત ચશ્મા પહેર્યા.
પડેલો કાલે લેતા જાવ તો એની પૈસા હો.
અને ગાઈસ, એમાં જેન્સી ઊભી હે, જેન્સી અને જયવીર.
એ ફરી પણ કરવા બોર્ડમાં કરવા. આ હું પાતો હું દાદા કરું દાંત.
હા,
આ જો કોકરાવાળા ના પાડે હોય.
તો ગાઈસ, હવે આપણે જઈએ હાથ પગ ધોઈને ફર્સ્ટ ફ્રેશ થઈને હવે દુકાને જઈએ.
આરે કઈ ઓલા કોકરાવાળા હોય ને એ ડાયરેક્ટ ચહેરા લઈ લઈ ખેતરમાં નાખવા.
હવે દિવ્ય આવી ગઈ છે.
ડાયરેક્ટ ખેતરમાં નાખવા શિયાળા નાખી લેવા જાવું.
અને ગાઈસ, વાયકન તો લલી હાથ પગ ધોવા.
તો હોતા નહીં વસ્તી બહાર જઈ નહીં લાગતી.
તો ગાઈસ, હવે તો લલી હાથ પગ ધોવા.
લે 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 લે, તું ભડકો ગયેલો હે.
એ બાચો ને તમે બાળો લે.
કિસી લે તો ભડકો ગયેલો.
તો ગાઈસ, અમારે વિવાન જોઈ લો. અને હવે ગાઈસ
તો વડા મારો લે. એ ચપ્પલ કાઢ લે. ચપ્પલ કાઢ. ચપ્પલ કાઢ.
હવે દુકાને જઈએ. હો હઈ. તો ગાઈસ, જસવો બેઠી. તો ગાઈસ, જેન્સી હવે બેઠી છે અને જયવીરના બધા વાળામાં.
ખાતી જાઉં તો હવે.
અને ગાઈસ, હવે આપણે જઈએ દુકાને. તો ગાઈસ, દુકાને જઈને મળીએ.
ખાતી જાઉં હવે.
હા હા, <laughs> ભાઈને કે આપણે દુકાનમાં આવી જઈએ અને હવે જઈએ અંદર દુકાનમાં, ગ્રાહક કરી એમને મળા શાંતિ મળીએ.
ખાતી જાઉં હવે.
તો ગાઈસ, ફાઇનલી આપણે દુકાનમાં આવી ગયા છીએ અને દુકાન ઉપર તો બેસી ગયા છીએ. અને ગાય અંદર જોઈ લઈએ, મેં આપણે ઘરથી ચાલુ કરી છે તે તમને બતાવી દઉં. તો ગાઈસ, જોઈ લો, મેં આપણે ઘરથી ચાલુ કરી છે. અને ગાય હવે આમની લોહાર ખોલે છે અને મા આપા ઘંટી ચાલુ કરી છે.
આ ક્યાં તો કરું?
હા, જે કહું, અમારે તો સેવ ટોમેટો બનાવવાનું,
ક્યાં તો કરું? એને જ પૂછું હું તા. એને તો કહું કહું ચેક કરું તો કહું.
મારે સેવ ટોમેટો બનાવવાનું. તો પછી ના અલગ બનાવે. તો ગાઈસ, આપણે પાછા આવી ગયા દુકાનમાં અને હવે ગ્રાહકને આવી દઈએ. ફાઇનલી ગાઈસ, આપણે અંધારું થઈ ગયું અને આપણે હવે દુકાને ઘરે આવ્યા છીએ ખાવા માટે. અને આપણે આજ હતો સોમવાર, તો સોમવાર 16 થયું અને ખાઈ લેશું. વિવાને ગાઈસ મારા જોડે આવી ગયો ખાવા. હાય ગાઈસ, ખાવા હેડો કે? હા, ખાઈ લઈએ કે. તો ગાઈસ, વાટકામાં શાક લઈ લઈએ, સેવ ટામેટા. તો ગાઈસ, જોઈ લો, સેવ ટામેટા મસ્ત બનાવી લઈ લઈએ. તો ગાઈસ, ખાઈ લઈએ પહેલા, કારણ કે આખા દાન ભૂખ લાગી છે.
ગાઈસ, શાક આપણે લઈ લીધું, જોઈ લો. અને ગાઈસ, હવે ખાઈ બઈને મળીએ, કારણ કે બહુ ભૂખ લાગી એટલે. લાય તેલ લાય જલ્દી. ગાઈસ, હું ખાઈ બઈને દુકાને આવી ગયો હું અને હવે માપા બેઠા, માપા ખાઈને આયા. છે તો તારું કેમ રજા. તો ગાઈસ, એટલે તો ગાઈસ, વાયકનમાં આમી ઊંઘી હે અને ગાઈસ, હોય વિવાન હે, વિવાન ઊભો હે અને વાયકન જસુ ઊભી હે. હા. હવે પંખો ચાલુ હે. હે?
લઈ લે ને.
તો ગાઈસ, વિવાન, વિવાન એ હમણાં બાટલો ને લે.
મમ્મી.
જસો.
નાચ નાચ કરે ભંગડી વ્યાસ ના.
એ તો ગાઈસ, જયવીર રંબા આવ્યો ભાઈ, જયવીર રંબા આવ્યો હો. હા. તો ગાય હોય જસુ ભાઈ, મમ્મી અને ગાય આપણે દુકાન જઈએ. ગાઈસ, દુકાને હી ઘરે તો આવી ગયા છીએ. હવે લાલી ઊંઘી છે, વિવાને ઊંઘ્યો છે અને ગાઈસ, હવે આપણે દુકાને અહીં આવ્યા છીએ. Good night.
Good night.
Lali.
Good night.
તો ગાઈસ, વિવાને બે ઊંઘે. તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.